નમસ્કાર, હું છું રંગલો.
નમસ્કાર, હું છું રંગલી.
અરે, આ રંગલી, નવા નવા કપડાં પહેરીને તું ક્યાં જા છો?
લે, તને ખબર નથી? ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાશ્રમમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યાં આજે મિલેટ્સના ઉજવણી નિમિત્તે વાનગીઓની સ્પર્ધા રાખી છે.
અરે વાહ, ખૂબ સરસ.
તો હું ત્યાં જાઉં છું.
અરે વાહ, ખૂબ સરસ પ્રોગ્રામ રાખ્યો છે હો.
હા, તો હાલ ને, તારે આવવું હોય તો હું તો જાઉં.
અરે અરે રંગલી, ઊભી રે, ઊભી રે. પણ આ તું કાર્યક્રમમાં તો જાચો, પણ આ મિલેટ વર્ષ શું છે એ તને ખબર છે ખરા?
હા. ના.
તો આપણે પેલા મિલેટ વર્ષ શું છે તેનું એક નાટક નિહાળી લઈએ.
હા.
ઇન્ટરનેશનલ યર્સ ઓફ મિલેટ એ શું છે, આ નાટક દ્વારા નિહાળશું. કાકી, કાકી, હું આવી ગઈ.
લે, આવી ગઈ બેટા. શું કર્યું આજે સ્કૂલમાં? મજા આવી?
હા,
કેવી ગઈ તારી પરીક્ષા?
બહુ સરસ થઈ.
તારા મમ્મી પપ્પા મજામાં ને?
હા, મજામાં છે.
બસ હવે મમ્મી, અમારે રમવા જવું છે.
સારું, જાઓ ત્યારે રમવા હો.
મમ્મી, જો અમે આવી ગયા. કાકી, અમે આવી.
આવી ગયા બેટા? હાલો ચાલો, હવે તમે લોકો હાથ પગ ધોઈ લો, તમને જમવાનું પીરસી દઉં.
કાકી, આ શું બનાવ્યું છે?
દૂધીનું શાક, રોટલો અને ભાત.
મને તો આવું ના ભાવે. હું તો રોજ મારા ઘરે બર્ગર, પીઝા, નૂડલ્સ, પાસ્તા આવું જ ખાઉં. તમને આવું નથી બનાવતા આવડતું, કાકી?
લે, આવડે છે ને બેટા? તારે એવું ખાવું છે તો હું એવું બનાવી દઈશ.
મમ્મી, ત્યાં સુધી અમે મંદિરે રમવા જઈએ.
હા, એવું કરો.
હવે રાત્રિનો સમય. કાકી, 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 મને પેટમાં બહુ દુખે છે.
શું થયું બેટા? ચાલ તો આપણે ડોક્ટરને બતાવી આવીએ.
આવો, શું થયું?
મને પેટમાં બહુ દુખે છે.
ચેક કરું.
થોડું કરવાનું.
અહીંયા દુખે છે?
હા.
શું બપોરે ખાધું તું તે?
નૂડલ્સ અને પાસ્તા.
અને રાતના શું જમી હતી?
પીઝા અને બર્ગર.
તું આવું જ ખાઈ છો દરરોજ?
હા, હું તો મારા ઘરે રોજ આવું જ ખાઉં છું.
હા, ઠીક. હવે આવું દરરોજ ફાસ્ટ ફૂડ ખાવાથી તારા છે ને આંતરડા ચીપકી ગયા છે એકબીજાથી. હવે ઓપરેશન પેટનું કરવું પડશે.
ના, મારે પેટનું ઓપરેશન નથી કરાવવું. કાકી, મારે પેટનું ઓપરેશન નથી કરાવવું.
ઠીક ઠીક, સારું સારું. હું તને 5 દિવસની દવા લખી આપીશ અને હું તને જેમ જમવાનું કહીશ, જો તું એમ ખાઈશ તો તને પેટનો દુખાવો નહીં થાય ને મટી જશે.
હા, હું એવું જ ખાઈશ.
તો તારે દરરોજ રોટલો, ભાખરી, શાકભાજી, ફળ, છાશ, દહીં એવું જ ખાવાનું, તો તારે પેટમાં સારું થઈ જશે તને.
ઓકે.
તો 5 દિવસ પછી પાછા મને દેખાડવા આવજો.
હવે 5 દિવસ પછી. કેટલું?
કેમ છે હવે તને?
હવે સારું છે.
શું દરરોજ ખાતી હતી તું?
તમે જે કીધું તો એ જ ખાધી.
જો હવે તું ફરીથી ફાસ્ટ ફૂડ, પેકેટ્સ એવું બધું ખાઈશ ને તો ફરીથી તારા આંતરડા તો ચીપકી જશે એકબીજાથી, ઓપરેશન કરાવવું પડશે. એટલે આજ પછી એવું ફાસ્ટ ફૂડ, પેકેટ એવું નહીં ખાતી.
હા, હવેથી એવું નહીં ખાવું.
તું નરેન્દ્ર મોદીને ઓળખે છો?
હા, તે આપણા પીએમ પ્રાઇમ મિનિસ્ટર છે.
જે આપણા નરેન્દ્ર મોદી છે, જે સંયુક્ત રાષ્ટ્ર સભામાં ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ એટલે બાજરી આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે મંજૂર કર્યું છે.
જો બેટા, ટૂંકમાં કહું ને તો છે ને, જે આપણે પેટને અને જે આપણી જીભને ભાવે ને એ બધું પેટ માટે ને આપણા શરીર માટે સારું ન હોય, તો આપણે સારું સારું ખાવાનું ને.
જોયું આ બાળક નાટક તમે? આ નાટક જોયું તમે? મજા આવી ને? જો માનનીય નરેન્દ્ર મોદી દ્વારા 2023 સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં મિલેટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે આંતરરાષ્ટ્રીય બાજરી વર્ષ, જેનું આપણે અહીંયા કોમ્પિટિશન રાખ્યું છે. એ બાજરી વર્ષમાં ઘઉં, બાજરી, જુવાર, કાંગ, આ બધું, મકાઈ, આ ચાર વસ્તુને મહત્વ આપવામાં આવ્યું છે. એટલે આ જે ચાર વસ્તુ છે એ આ ચાર વસ્તુને મહત્વ આપવામાં આવ્યું છે. અને આ ચાર વસ્તુમાંથી ખબર છે તમને શું મળે છે? લોહ તત્વ, કેલ્શિયમ, મેગ્નેશિયમ આવા ભરપૂર માત્રામાં તત્વ રહેલા છે. અને બીજું જે એનું ખાવાથી આપણા પેટનું પાચન જલ્દી થાય છે અને ડાયાબિટીસ જેવા રોગ આપણને થતા નથી. અને બીજું જે આપણા બાળકોમાં અને માતાઓમાં કુપોષણનું જે જોવા મળે છે, એ કુપોષણનો ઘટાડો થાય છે. એટલે હંમેશા આપણે પોષણવાળું, તત્વવાળું ખાવું જોઈએ એવું મિલેટ વર્ષના જાહેર દ્વારા આપણને સમજાવવામાં આવ્યું છે. સમજાયું રંગલી?
હા, હંધુય સમજાઈ ગયું હો મને તો કે આ.